બનાસકાંઠાના ભીલડી પંથકમાં ગઈ રાતથી વરસી રહેલા ધોધમાર વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી દીધું છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે સ્થાનિકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે પંચવટી સોસાયટી, ગોગામઢ સોસાયટી અને નવી ભીલડી પ્રાથમિક શાળા સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. રહેણાંક સોસાયટીઓમાં પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે ગટરના ગંદા પાણી સોસાયટીઓમાં ઘૂસી ગયા હતા, જેનાથી સ્થાનિકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ગોગામઢ પ્રાથમિક શાળામાં પણ પાણી ઘૂસી જતા બાળકોના અભ્યાસ પર ગંભીર અસર પડી રહી છે. શિક્ષકો અને વાલીઓ દ્વારા આ અંગે પ્રશાસનને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. આ ઉપરાંત સોયલા રોડ પર પણ ભારે પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાઈવે રોડની બંને સાઈડના સર્વિસ રોડ પર પણ પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ધીમો પડ્યો છે. સ્થાનિક નાગરિકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે દર વર્ષે ચોમાસામાં આવી સ્થિતિ સર્જાય છે, તેમ છતાં સ્થાનિક પ્રશાસન દ્વારા પાણીના નિકાલ માટે કોઈ કાયમી અને યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી નથી. લોકોએ અનેકવાર રજૂઆતો કર્યા છતાં હાલ સુધી કોઈ મક્કમ પગલું ભરવામાં આવ્યું નથી. શું સ્થાનિક પ્રશાસન આ કાયમી સમસ્યાનો ક્યારે કાયમી ઉકેલ લાવશે કે પછી દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકોને હાલાકી ભોગવવી પડશે?